સ્માર્ટ ગૃહિણીને કામમાં આવે એવી કિચન ટિપ્સ. 1. ક્યારે પણ બચેલું ભોજન ફ્રીઝમાં વધુ સમય સુધી ન રાખવું, તેનાથી ફ્રીઝમાં દુર્ગંધ ફેલાઈ શકે છે. 2. કોઈપણ સૂપ બનાવતી વખતે પાણીના બદલે હંમેશા વેજીટેબલ સ્ટોકનો ઉપયોગ કરો, તે સ્વાદ અને તંદુરસ્તી માટે પણ લાભદાયી છે. 3. પૂરીના લોટમાં જો 2થી 3 બ્રેડની સ્લાઇસ પલાળીને નાખવામાં આવે તો પૂરી વધારે સ્વાદિષ્ટ બને છે. 4. ખસ્તા પૂરી બનાવવા માટે મેંદાનો લોટ પાણીને બદલે મોળું દહીં અથવા થોડું ઘી નાખીને બાંધવો. 5. કેળાને ભીના કપડામાં લપેટી પ્લાસ્ટિકની કોથળીમાં રાખવાથી ઘણા દિવસ સુધી તાજા રહે છે. 6. પરોઠાના લોટમાં 2 ચમચી દહીંનું મોણ નાખવાથી પરોઠા વધારે નરમ અને સ્વાદિષ્ટ બનશે. 7. મેથી અને બટાટાના પરાઠા બનાવવાના હોય ત્યારે લોટ બાંધતી વખતે તેમાં થોડોક ચણાનો લોટ નાખવાથી પરોઠાનો સ્વાદ બદલાઈ જશે. 8. ફુદીનો ઘરમાં વધુ આવી ગયો હોય તો તેની પેસ્ટ બનાવી તેમાં લીંબુ નીચોવી રેફ્રિજરેટરમાં રાખવું. રંગ તેમજ સોડમ જેમની તેમ રહેશે. 9. કોઈપણ જાતના ભજીયા બનાવતી વખતે તેના ખીરામાં હિંગ, અજમો અને અડધા લીંબુનો રસ ઉમેરવાથી સ્વાદિષ્ટ ઉપરાંત ક્રિસ્પી બનશે. 10. મેથી આલુ અથવા મેથી ભુરજી બનાવતી વખતે જો તેમાં જવાર અથવા મકાઈનો લોટ ઉપરથી છાંટવામાં આવે તો શાક ખૂબ સ્વાદિષ્ટ બનશે. 11. કટલેટના મિશ્રણમાં બ્રાઉન બ્રેડને દળીને નાખવું તેમજ તવા પર શેકવાથી ક્રિસ્પી થાય છે તથા ઓઇલી નથી લાગતી. 12. રવાના ઢોકળા બનાવતી વખતે આથામાં ગરમ તેલ તથા સોડા નાખી ઉતારવાથી ઢોકળા પોચા બનશે. 13. શાક બનાવતી વખતે જો તેમાં નાળિયેરને છીણીને નાખવામાં આવે તો તે વધારે સમય સુધી ખરાબ થતું નથી. 14. કેકના મિશ્રણમાં દૂધ નાખવાને બદલે પાણી ભેળવવાથી કેક હળવી ફૂલ થશે. 15. સરગવાની શીંગને અખબારમાં વીંટાળી રેફ્રિજરેટરમાં મૂકવાથી લાંબા સમય સુધી તાજી રહેશે. 16. મસાલા ઢોસાનું શાક બનાવતી વખતે કાંદાનું પ્રમાણ વધારે રાખવાથી શાક સ્વાદિષ્ટ થાય છે. 17. કચોરી તળતા પહેલા તેમાં 2થી 3 નાના કાણા પાડવાથી કચોરી ફાટશે નહીં. 18. લસણની કળીઓને પીસીને ઓલિવ ઓઇલમાં શેકવાથી તેનો સ્વાદ વધી જશે. 19. ફલાવરનું શાક રાંધી લીધા બાદ તેનો રંગ છોડી દે છે.
ફલાવરનો મૂળ રંગ જાળવી રાખવા માટે તેને રાંધતી વખતે તેમાં 1 ટીસ્પૂન દૂધ અથવા વિનેગર નાખવાથી મૂળ રંગ જળવાઈ રહેશે. 20. બ્રેડ કાપવા માટે ભીના ચપ્પાનો ઉપયોગ કરવો, જલ્દીથી કપાશે. 21. જો બ્રેડ પર થોડું પાણી પડી ગયું હોય તો તેને એક પેપર નેપકિનમાં વીંટીને 20 સેકન્ડ માટે માઇક્રોવેવ કરી દો. બધું પાણી ઉડી જશે અને બ્રેડ વધુ તાજી થઈ જશે. 22. કઠોળને ચડતા વાર લાગે છે એટલે તેને રાત્રે પલાળી દેવા પડે. ક્યારેક રાત્રે પલાળવાનું ભૂલી જવાયને કઠોળની વાનગી બનાવવી હોય તો કઠોળને રાંધવાના 5 કલાક પહેલા ગરમ પાણીમાં પલાળવાથી તે ઝડપથી ચડશે. 23. બટાકાવડા બનાવવા માટે તેના માવામાં તેલનો વઘાર કરતી વખતે તેમાં જ કોથમીર ભેળવવાથી તે છૂટી રહેશે અને તેનો લીલો રંગ પણ જળવાઈ રહેશે. 24. ચાસણી બનાવતા પહેલા વાસણની ચારે તરફ માખણવાળો હાથ લગાવવાથી ચાસણી સારી તેમજ સાફ બને છે. 25. ઢોકાનો લોટ ઘરમાં ન હોય અથવા ખીરામાં આથો લાવવા જેટલો સમય ન હોય તો ઇન્સ્ટન્ટ ખમણ મિક્સનું પેકેટ ઉપયોગમાં લઈ શકાય. 26. રાયતું બનાવતી વખતે તેમાં મીઠું ન નાખો. સર્વ કરતી વખતે મીઠું નાખો. આમ કરવાથી રાયતું ખાટું નહીં લાગે. 27. બ્રેડ સુકાઈ ગયો હોય તો તેનો ભૂક્કો બનાવી રાખી દેવો. ગ્રેવી બનાવતી વખતે તેમાં એક ચમચો આ ભૂક્કો નાખવાથી ગ્રેવી ઘાટી બનશે. 28. પાંદડાવાળી ભાજી રાંધતા પહેલા મીઠાના પાણીમાં રાખવી, જેથી તેમાં રહેલી ઝીણી જીવાત દૂર થાય છે. 29. ઢોસાના ખીરામાં મીઠું વધારે પડતું લાગે તો તેમાં થોડો રવો ઉમેરી દેવાથી ખારાશ જતી રહેશે અને ઢોસા સારા બનશે. 30. દૂધમાં એલચી રાખીને ગરમીના દિવસોમાં રાખવાથી દૂધ જલ્દી બગડતું નથી. 31. વાસી ભાતને કેસરોલમાં પાથરી તેના ઉપર થોડા ગરમ તાજા ભાત પાથરી બરાબર મિક્સ કરવાથી વાસી ભાત તાજા થઈ જશે. 32. ચોખા સાથે મેથીદાણા રાખવાથી ચોખામાં જીવાત પડતી નથી. 33. કાંદા સમારતા આંખમાંથી પાણી ન આવે તે માટે કાંદાના ફોતરા કાઢી કાંદાને 5 મિનિટ પાણીમાં પલાળીને પછી સમારવા. 34. દહીં વડાના ખીરામાં થોડું દહીં મિક્સ કરવાથી વડા નરમ બને છે અને તેલ પણ ઓછું શોષે છે.
35. પાનવાળા શાકભાજીના ડીટા તોડી તેને પેપરમાં વીંટીને ફ્રીઝમાં રાખવાથી તે લાંબા સમય સુધી તાજા રહેશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.